Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ જગન્નાથ મંદિરના મુખ્ય મામેરાના યજમાને કહ્યું, "તેરા તુજકો અર્પણ ક્યા લાગત હૈ મેરા." ભગવાન જગન્નાથના મામેરાની યજમાને ભવ્ય શોભાયાત્રા કાઢી. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીમાં રહેતા મનીષભાઈ ત્રિવેદી આ વર્ષે ભગવાનના મામેરાના યજમાન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તેમણે અત્યંત ભાવ અને શ્રદ્ધાથી ભગવાન માટે આ ભવ્ય મામેરું તૈયાર કર્યું છે. યજમાન પરિવારે વાસણા ખાતે મામેરાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે તેમની કૃતજ્ઞતા અને ભક્તિભાવનું પ્રતીક હતું. ભગવાન જગન્નાથજી માટે ખાસ ફૂલોની ડિઝાઇનના સુંદર ગુલાબી અને નેવી બ્લુ રંગના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સોના ચાંદીના અલૌકિક આભૂષણો પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. અવનવી ડિઝાઇન સાથેના આ વાઘા અને દાગીના દર્શન માટે મૂકવામાં આવ્યા છે, જેને નિહાળવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ભક્તિ અને ઉત્સાહનો અનોખો સંગમ જોવા મળ્યો.
જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી નામ છે મારું. વાસણા વિસ્તારમાં અમે રહીએ.
બેન, ભવ્ય શોભાયાત્રાનું આયોજન, કેવી ખુશી હતી?
બહુ જ ખુશી, બહુ જ ખુશી. ભગવાનનું મામેરું કરવાનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે અમને અમારું જીવન ધન્ય બની ગયું હોય એવું અમે અમારી જાતને ખૂબ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને આજે આ મોકો મળ્યો છે. અમને તો મોકો મળ્યો છે, પણ અમારી સાથે અમારી સોસાયટી અને પૂરો વાસણા વિસ્તાર અમારી સાથે જોડાયો છે.
અરિહંત સોસાયટી વાસણામાં અમે રહીએ છીએ.
મનીષભાઈ, આજે એક ભગવાન જગન્નાથ મંદિરના મામેરા માટેનો એક વરઘોડો નીકળવામાં આવ્યો હતો. કેટલા વિસ્તારમાં કાઢવામાં આવ્યો હતો અને પબ્લિકનો માહોલ કેવો હતો?
વાસણાની 131 સોસાયટી આવરી લેવાઈ હતી અને 131 સોસાયટી ભગવાનનું પહેલી વાર વાસણા વિસ્તારમાં સ્વાગત કરવા માટે આતુર હતી. આજે બહાર પબ્લિક જ એટલી બધી હતી કે જાણે આખું વાસણા વિસ્તાર જ બહાર આવી ગયું હોય એવી રીતે ભગવાનનું ભવ્યથી ભવ્ય સ્વાગત વાસણના રહીશોએ કર્યું છે. તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પરિવાર સાથે ઉપસ્થિત છો, કેવો માહોલ છે ને કેવી ખુશી છે?
આજે જાણે ખુશીનો તો કઈ વાત જ બોલાવી નથી, કારણ કે આ ખુશી નથી, આ જીવનનો એવો શ્રેષ્ઠ દિવસ છે કે જે ભાગ્યે જ કોકના નસીબમાં થાય એ આજે અમારા ફેમિલીમાં આવ્યો છે. આજે ત્રિવેદી પરિવાર એટલો બધો ભાવ વિભોર થઈ ગયું છે કે જેની કોઈ સીમા રેખા નથી.
આ વરઘોડામાં મહિલા, બાળકો સાથે કેવા કેવા લોકો જોડાયા હતા?
આ મહિલામાં આ વરઘોડામાં દરેક વ્યક્તિઓ સામેલ થઈ છે. આવો વરઘોડો પહેલા કદાચ નીકળ્યો નહીં હોય ને કદાચ નીકળશે નહીં. એટલો ભવ્ય વરઘોડો અને એટલો વાસણા વિસ્તાર એટલો બધો હર્ષ અને ઉલ્લાસથી ભગવાનનું સ્વાગત કર્યું છે.